જય હનુમાન. આજે વાત કરવી છે હનુમાનભક્ત. પાંચ વર્ષના સ્વામી વિવેકાનંદ, જેમનું નાનપણનું નામ નરેન્દ્ર હતું, એ શાળાની અંદર ગયા તો શાળાની અંદર તેનો સંચળ સ્વભાવ, ખૂબ ઉછળકૂદ કરવાનું એમને ગમે. તેમણે મિત્રોનું એક જૂથ બનાવી લીધું અને પેલી બાજુથી આ બાજુના, આ બાજુથી પેલી બાજુ એ દોડાદોડી, તોફાન મસ્તી કરવામાં નંબર વન. ગ્રુપને લીડર નરેન્દ્ર બધા ગ્રુપને અલગ અલગ પ્રવૃત્તિ શીખવાડે અને રૂમની અંદર પણ ક્યારેક તોફાન કરી લેતા. એ શોર બકોર અને ધડાધડીની અંદર ક્યારેક આખો વર્ગ ઊંચો થઈ જતો, ક્યારેક શિક્ષક કંટાળી જતા અને ખબર પડતી કે આના સૌથી મોટા લીડર હોય ને તો એ આ નરેન્દ્ર છે. એક વખત તો એવું બધું તોફાન થઈ ગયું, આખો રૂમ ઊંચો થઈ ગયો, ઘોંઘાટ અને દેખારોથી એ રૂમ છવાઈ ગયો હતો. શિક્ષકનો ગુસ્સો સાતમા આસમાને હતો અને એ ઝડપથી એ રૂમની અંદર આવી જાય છે તો સ્વામી વિવેકાનંદનું આખું ગ્રુપ તોફાન મસ્તીની અંદર લાગેલું હતું. પેલા શિક્ષકનો ગુસ્સો વધી જાય છે, એકદમ નરેન્દ્રની બાજુમાં આવી તેમના ગાલ ઉપર જોરથી એક લાફો મારી દે છે, લપાટ અડે છે. જોરથી અવાજને કારણે બધા જ વિદ્યાર્થીઓ શાંત થઈ જાય છે. સ્વામી વિવેકાનંદ તેમના શિક્ષકને કહે છે કે હું તો મહાવીર એવા હનુમાનજીનો ભગત છું, એમનો હું ભક્ત છું, મને એક લાફે શું થાય? મને લાફા મારવાથી કોઈ અસર નહીં થાય અને હું ડરતો પણ નથી. જો મને તમે પ્રેમથી સમજાવશો તો કદાચ હું માની જાઉં. આવું ગંભીર વાક્ય પાંચ વર્ષનો બાળક બોલ્યો. શિક્ષક સ્તબ્ધ થઈ ગયા કે પાંચ વર્ષના બાળક પાસે આવું વાક્ય કે હું હનુમાનનો ભક્ત છું, મને એક થપાટે શું થાય? એવી મુશ્કેલી તો મને કાંઈ નડે નહીં. આથી શિક્ષકે એ નાના એવા બાળકને પ્રેમથી સમજાવ્યો. ત્યારે સ્વામી વિવેકાનંદ એ પ્રેમથી માની ગયા અને પોતાના ગુરુની માફી માગી અને કીધું કે હવે અમે ક્યારેય વર્ગની અંદર તોફાન નહીં કરીએ અને તમે જેમ કહેશો ને એમ અમે કરીશું. શિક્ષકને પોતાની ભૂલ સમજાઈ ગઈ કે આ એવો બાળક છે કે એમને મારવાથી કોઈ અસર નહીં થાય, પરંતુ એને પ્રેમપૂર્વક રાખવાથી એમાં ખૂબ પરિવર્તન આવશે. અને એમણે પણ એ વિદ્યાર્થીઓને પ્રેમપૂર્વક રાખવાનું શરૂ કર્યું. રમતના વખતે રમત રમાડી લેતા અને ભણવાની વખતે ભણાવી લેતા અને એ પણ પ્રેમપૂર્વક બાળકો એમની સાથે ગોઠવાઈ જતા. વિવેકાનંદને પણ એક શિક્ષક ખૂબ ગમવા લાગ્યા અને બધા જ ભેગા મળી એ સુંદર શિક્ષણ એમને મેળવ્યું. આમ સ્વામી વિવેકાનંદ નાનપણથી તોફાની હતા, પરંતુ ભણવાની અંદર પણ ખૂબ લગ્ની ધરાવતા હતા અને એટલા માટે જ તેમની યાદશક્તિ ખૂબ સુંદર હતી. જ્યારે પણ એ પુસ્તક વાંચતા ત્યારે તેને તમામ યાદ રહી જતું, કારણ કે એ એકાગ્રતાથી વાંચતા. જ્યારે એ વાંચતા ને ત્યારે એનું મગજ માત્ર વાંચવાની અંદર ગોઠવાયેલું હતું, ત્યારે જ તેમની યાદશક્તિ ગજબ હતી. શું આપણે એવું કરીએ છીએ? જ્યારે વાંચીએ છીએ ત્યારે આપણું ધ્યાન ત્યાં જ હોય છે કે ઘરમાં બિલાડી ફરતી હોય, કૂતરો ભસતો હોય તો તેમાં વયું જાય છે, એટલા માટે આપણને યાદ નથી રહેતું. એકાગ્રતાથી વાંચનથી સ્વામી વિવેકાનંદ જેમ આપણે પણ યાદ રાખી શકીએ છીએ.